તો દોસ્તો, ફાઇનલી આપણે ખોડલધામથી નીકળી ગયા છીએ અને અત્યારે બીજા લોકેશન ઉપર જઈ રહ્યા છીએ. હવે એ લોકેશનને પણ જોવા માટે થઈને તમારે વિડીયોના અંત સુધી રહેવું જોઈએ. તો તમે જો આ નજારો જોઈ શકો છો કે આ જંગલ જેવો વિસ્તાર છે, ચારેકોર ઝાડવા છે અને વચમાં રોડ છે.
હાલો, આ અમારે.
હા, જો આ લોકો ભાઈ આવ્યા છે, આ એ કે અમે વાંહે વાંહે આવીશું ને ડિસ્કા કહીશું, એ કે તમે મારી પાસે જ આવો. હા,
શું નામ છે બ્લોગ?
બ્લોગનું નામ છે NiHiT official vlog.
હાલો હવે અમે આવી. નાના ડિસ્કો નો કરે બે બાપનો.
અરે જો આ ભાઈ શું કહે, એ કે ડિસ્કો ન કરી દે બાપને. કે આ અમારું ગુજરાત હો ભાઈ. તો તમે જો આપણે બોધ ગુફાની અંદર આવી ગયા છે અને અહીંયા કંઈક આ રીતનું લોકેશન છે. જો અહીંયા પણ માણસો બધા બેઠા છે, કેમ કે જો અહીંયા પણ આવી રીતના મઢુલી બનાવેલી છે. અમે તો આને મઢુલી કહીએ, તમે જે કહેતા હોય એ. હા, બધાની જગ્યાએ અલગ અલગ. ને આમાં જો ચારે કોર આમ જંગલ જ છે. બોધ જો આ રસ્તો છે બોધ ગુફા બાજુ જવાનો. હા, અહીંથી આ થોડાક પગથિયા છે, કમસે કમ 10-15 હશે, ખબર તો નથી આપણે. ને આ બધું જૂનવાણી ટૂંકમાં કંઈ પ્રાચીન જગ્યા છે, આની નીચે જ છે આપણે આ બોધ ગુફા. તો ચાલો હવે આપણે અહીંયા જઈએ અને જોઈએ. આ અલગથી કરેલું છે, બાકી આ બધી જૂનવાણી જ છે. આ કાંઈ વસ્તુ પડી બળી ન જાય એવા માટે એના ટેકા મારેલા છે. આ બધી છે આમ જૂનવાણી જ, આમાં નવું સ્ટ્રક્ચર થોડું ઘણું કરેલું છે. અને જો આને કહેવામાં આવે છે બહુ, જો આ કેવડા કેવડા પથ્થરો છે. હા, કોને કર્યું હોય છે આ રીતનું એ તો આપણે કંઈ ખબર નથી. આ બધી ઇતિહાસની વસ્તુ છે. હા, જોવું અને કંઈક મજા કંઈક અલગ જ હોય. જો આમાં અંદર તો અંધારું છે, એટલે આમાં કંઈ ખબર નહીં પડે ભાઈ શું છે એવું નહીં, પણ તમે જોઈ શકો છો. જો અહીંયા આનો ઇતિહાસને બધું લખેલું છે, આ થોડુંક ખરાબ થઈ ગયું છે, તમે તમારી રીતના વાંચી લેજો કે હું લખેલું છું નહીં. ને જો આ બાજુ લખેલું છે, હા અહીંયા બધું દેખાય છે, તો તમે આનો સ્ક્રીનશોટ લઈ અને આ વાંચી શકો છો.
અને હાઈટ તો બહુ કંઈ વધારે છે નહીં. તો બધું આ એટલી જ હતું બોધ ગુફા કે જે તમને મેં બતાવી દીધું. તો જે કોઈને અહીંયા આવવું હોય તો આ જેતપુર તાલુકાની અંદર ખંભાલિડા ગામ છે, એની અંદર આ ગુફા આવેલી. તો હવે ભાઈ અહીંથી આપણે નીકળીએ અને આગળ એક લગભગ બૌદ્ધ વિહાર બનાવેલું છે કે શું છે એ તો કંઈ ખબર નથી, હું પણ પહેલી વખત જવાનું છે, તો એ આપણે જોઈ લઈએ અને પછી આપણે અહીંથી નીકળીએ આપણી ઘરે. તો હવે હાલો આપણે આપણી ગાડીએ મળીએ. હવે દોસ્તો આપણે જો આ બોધ ગુફા હતી અહીંથી નીકળી ગયા છે અને હવે અહીંયા આગળ થોડાક જ દૂર એક લોકેશન આવેલું છે. પણ જો આ સૂરજ કેવો મસ્ત લાગે છે. તો દોસ્તો આપણે અહીંયા પૂગી ગયા છીએ. હાલો તો હવે આપણે અંદર જઈએ અને જોઈએ કે અહીંયા અંદર શું છે, કારણ કે હું અહીંયા કોઈ દી અંદર ગયો નથી, આજ પહેલી વખત જાઉં છું. હું જાઉં છું તો તમને પણ આવ્યો, પણ અહીંયા તો જોઉં આ બધું તો બંધ છે, અહીંયા કાંઈ અંદર જવાય એમ તો કંઈ છે નહીં. આપણે બહાર બહારથી જોઈ લઈએ. આ લગભગ જો આ બૌદ્ધ વિહાર જ છે ભાઈ, ભગવાન બુદ્ધની જો મૂર્તિ દેખાય છે બે ગેટ ઉપર. જો અહીંયા બુદ્ધ ભગવાનની મૂર્તિ છે. હાલો તો આને આપણે ફરતી બાજુ આટો મારી લઈએ અને જોઈ લઈએ કે આમાં ક્યાં ક્યાં શું શું બનેલું છે. આ જો હવે આવી ડિઝાઇન છે આ બાજુ, અને આ બધા લોકેશન છે, ખંભાલીડાની અંદર આવેલું છે. હવે દોસ્તો આપણે આ બધી તો જોઈ લીધું, હવે અહીંથી હવે આપણે ઘેરે જઈએ. થોડા થોડા હું આખે આખા.
આખા લઈ લ્યો આખા.
હા હા હા, જો આ બધા અહીંયા ફોટોશૂટ કરે છે, આ બધાને જોઈ લો તમે.
કેમ કે જો ઓલામાં આવે એવા ફોટા પાડે. જોઈ શકો છો.
હા,
આમાં રોમિલને લ્યો.
આમાં હવે બધે આવી ગયા.
બધા આવી ગયા ને તો.
હા હાલો હું આવી ગયો જો. મારા ભાઈ ચેનલનું નામ છે NiHiT official vlog. હાલો ભાઈ અહીંથી નીકળીએ આપણે અને ઘરે જઈએ, એટલે વહેલા ઘરે પૂગીએ, કારણ કે હવે સાંજ પડી ગઈ છે અને આપણે કોટ કે એવું કંઈ ભેગું લેવા નથી અને પાછું રસ્તામાં ટાઈટ લાગશે, એના કરતાં વહેલા ઘરે પહોંચી જવાય. જો આ આપણો ગેટ, અને જો આમાં સૂરજ કેવો મસ્ત દેખાય છે. હવે એક વખત જોઈ લો આ આખે આખું.
દોસ્તો, આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ અને આવા જ વિડીયો જોવા માટે થઈને મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મારા ચેનલનું નામ છે NiHit. official vlog. અને તમારો સાથ અને સપોર્ટ રહેશે તો આપણે કાયમી માટે પણ ટ્રાવેલિંગ વિડીયો બનાવીશું. તો આ વિડીયોને હવે અહીંયા જ એન્ડ કરીએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. હવે મળીશું આપણે આગલા વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય.